માત્ર 7 વર્ષનો નવાઝ અને પહેલો રોઝો, પરિવારજનોએ ફૂલહારથી વધાવ્યો ઉત્સાહ. પવિત્ર રમઝાન માસ ચાલી રહ્યો છે અને મુસ્લિમ સમુદાયમાં ઇબાદત અને તપસ્યાનો માહોલ છે. આ પવિત્ર સમયમાં વાગરાના અસ્મા પાર્ક 3માં રહેતા પત્રકાર નઈમ દિવાનના 7 વર્ષીય પુત્ર નવાઝે પોતાનો પ્રથમ રોજો રાખીને ઈમાનદારીપૂર્વક અલ્લાહની બંદગી કરી હતી. ગરમીની તીવ્રતા અને લાંબા સમય સુધી ચાલતા ઉપવાસની પરવા કર્યા વિના નવાઝે 14થી 15 કલાક સુધી તરસ અને ભૂખ સહન કરી પોતાનો પહેલો રોજો પૂરો કર્યો. માત્ર 7 વર્ષની નાજુક ઉંમરે આવા ધાર્મિક શિસ્ત અને સમર્પણ પ્રત્યેનું આકર્ષણ પરિવાર અને સમાજ માટે પ્રેરણારૂપ બન્યું છે. નવાઝે રોજા દરમિયાન દેશ અને સમાજ માટે વિશેષ દુઆઓ કરી. પરિવારજનોએ નાનકડા માસૂમની આ ભૂમિકા પર ગૌરવ અનુભવ્યું અને તેને ફૂલહાર પહેરાવી તેના ઉત્સાહમાં વધારો કર્યો. નવાઝે સાબિત કર્યું કે ઇબાદત માટે ઉંમરનો કોઈ બાધ નથી, શરત માત્ર ઈમાન અને સમર્પણની છે. તેના પ્રથમ રોજાને લઈ પરિવારજનો અને આજુબાજુના લોકોએ પણ હર્ષ વ્યક્ત કર્યો હતો.